અત્યારનું કેવું મસ્ત વાતાવરણ છે, બપોરનું વાતાવરણ છે, એકદમ ગુડ સુપર વાતાવરણ. અને અમે નીકળી જઈશું કારખાને. કારખાને મંદી હાલે છે એટલે ક્યારેક રજા ને ક્યારેક હીરાન ક્યારેક વ્લોગિંગ કરવાનું. જો તમે બધા વ્લોગમાં સપોર્ટ કરો ને ફૂલ, તો મારા યુટ્યુબનો વીડિયો વાયરલ થઈ જાય અને એમાંથી મને સફળતા મળી રહે. તો હા યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજા આવતા હશે. તો આજે અમે જઈએ છીએ જંગલમાં, જે બીડવાળા ખોડિયારમાં કહેવાય, એના દર્શન કરવા. તો તમને ત્યાં જઈને બધો વ્યૂ બતાવીશ, વ્લોગમાં આગળ બન્યા રહેજો. અને અત્યારે સંધ્યા ટાણું છે તે મસ્ત દી હાથમાં છે. હવે તમને આગળ જઈને માતાજીના દર્શન કરાવું. તો અમે આવી ગયા છીએ ખોડિયારમાં મંદિરે, તમને માતાજીના દર્શન કરાવું. પણ આ વરસાદ થઈ ગયો ને એટલે અહીંનો વ્યૂ જંગલનો એકદમ મસ્ત લીલું, બધું લીલું કાસ થઈ ગયું, ધરતી ઉપર લીલી ચાદર ઓઢી હોય ને એવું થઈ ગયું છે. આમ સૂર્યાસ્ત થાય છે પણ લીલું કાસ એકદમ, આમ તમે વ્યૂ તો જો. અને હું ને હાર્દિક બી આવી ગયા છીએ, માતાજીના દર્શન કરાવું તમને. આ લોક એક છે મારા આગળના વ્લોગમાં, પણ આ તમને બીજો વખત દર્શન કરાવું. એક વરસ દિવસ થઈ ગયું. તો આ છે બીડવાળા ખોડિયારમાં, બધા દર્શન કરજો અને પાછા લખજો જય ખોડિયારમાં. અત્યારે મસ્ત વાતાવરણ છે એટલે સરસ આવે છે વ્યૂ. અહીંયા દાદા બેઠા છે. હાર્દિક, આ કયા દાદા? પીઠાપીર દાદા. હા, પીઠાપીર દાદા છે. આ બાજુનો વ્યૂ જોવો તમે, કેટલો મસ્ત છે, એકદમ હરિયાળી લીલું ઘાસ. સિંહ રહે છે આ જંગલમાં. અત્યારે તો રોજડા બતાણા. હવે આપણે ચોમાસાના બધા વ્લોગમાં એકદમ લીલું સમત આવશે, બધું આપણે સરસ સરસ જગ્યાના જ વ્લોગ ઉતારવાના.
હજી વરસાદ હમણાં થયો છે ને એટલે ઓછું લીલું છે. ટૂંક સમયમાં બહુ બધું લીલું ઘાસ થઈ જાય છે. હું થાંભલા પર ચડી ગયો છું, બધું જંગલ બતાય ને એટલે. આ માતાજીનું મંદિર પોર બનાવ્યું હતું. ઘણી બધી મહેનત કરી કરીને ગામમાંથી પાણી લાવતા, રેતી ને સિમેન્ટ ને બધું બધા જુવાનડા મળીને બનાવ્યું હતું. અને હમણાં થોડાક સમય પછી લાપસી કરવાની છે માતાજીની. કદાચ એ પણ લોગ ઉતારું ને તો મારા લોગમાં હું તમને બતાવીશ કે માતાજીની લાપસી અમે બધા ઝારવા આવશું ત્યારે આ જંગલ વધુ લીલું થઈ ગયું છે. હાર્દિક. તો હવે અમે આવી ગયા છીએ ખોડિયાર માના મંદિરેથી ઘેરે. આ વેદિકા સામે આવી. રુદ્ર તો હુઈ ગઈ લાગે. શેનું શાક બને છે? ઓ, ચોમાસાની લીલોતરી ભાજી.